જે.પી. નડ્ડા આવી પહોંચ્યા છે એરપોર્ટ. સંવાદદાતા કુશાંક સોની લાઈવ જોડાયા છે. જી કુશાંક.
જો દ્રશ્યો આપને બતાવીશું, અમદાવાદ એરપોર્ટ પર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડાનું આગમન અત્યારે થઈ ચૂક્યું છે. અહીંયા આગળથી તેઓ સીધા જ ગાંધીનગર ખાતે રવાના થશે, રાજભવન ખાતે, અને તેમને રિસીવ કરવા આવેલા તમામ નેતાઓ જે છે તે અત્યારે એરપોર્ટની બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. સ્વાભાવિક રીતે ભાજપનું કેન્દ્રીય નેતૃત્વ છે તે પૈકીના સંદીપ બંસલ છે તે સવારે અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે અને અત્યારે જે.પી. નડ્ડા છે તેમનું અમદાવાદ ખાતે આગમન થયું છે. આજનો દિવસ પૂર્ણ થયો છે. ધારાસભ્યોની આતુરતાનો અંત હજી સુધી નથી આવ્યો. કોને ફોન આવ્યા છે, કોને ફોન નથી આવ્યા તે હજી સુધી સ્પષ્ટ નથી થયું, પણ તેની વચ્ચે એન્ટ્રી થઈ છે ભાજપના અધ્યક્ષ જે.પી. નડ્ડાની, જેઓ અહીંયા આગળથી સીધા રાજભવન ખાતે જશે. સાંજે મુખ્યમંત્રી તરફથી ભાજપના જેટલા પણ ધારાસભ્યો છે તે તમામ લોકો માટે ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં પણ જે.પી. નડ્ડા જોડાવાના છે અને સાંજે 8 કલાકે કેન્દ્રીય નેતૃત્વની રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવનિયુક્ત અધ્યક્ષ છે જગદીશભાઈ પંચાલ, તેમની સાથે બેઠક થવાની છે.